અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જમ્મુના પહલગામમાં 26 નિર્દોષ લોકોના જીવ ગયા તે દુષ્ટ આતંકવાદીઓને સરકારે જવાબ આપે. જે રીતે પહેલા એર સ્ટ્રાઇક કરી ભારત સરકારે જવાબ આપ્યો હતો, તેનાથી પણ વળતો પ્રહાર કરે એવી એબીવીપીના આગેવાનોની સરકારને રજૂઆત. પાકિસ્તાનના ઝંડાને પગ તરે કુચલી ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. Bureau report, Ashish Mehta.
સૌ પ્રથમ વિદ્યાના દેવી માં સરસ્વતી અને લાખો કરોડો યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા શ્રી સ્વામી વિવેકાનંદજીને હું નમન કરું છું. આ ભારત એટલે ભારત માતાની ધરતી અને આજ રોજ જે પાકિસ્તાનીઓ દ્વારા આતંક મચાવવામાં આપણા જમ્મુ કાશ્મીરની અંદર આવ્યો છે, પહલગામની અંદર, તેની અંદર 28 જણાનું મૃત્યુ પામ્યું છે. તે ખાલી 28 જણાનું મૃત્યુ નથી, તે આપણી ભારત ધરતી ઉપર અને આપણા ધર્મ ઉપર હુમલો છે. અને તેની વિરુદ્ધ માટે આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અને આ એક પાકિસ્તાનને ચીમકી આપવામાં આવી છે કે ભારતના યુવાનોમાં કેટલો જોશ છે. અને આ 28 જણાની કુરબાની ના કામની ના જાય તે માટે ભારત સરકારે તો પગલાં લીધા છે, પણ હજુ ઉગ્રથી ઉગ્ર હું એવું કહી શકું કે આપણે આનો મોકો લઈને આપણે પીઓકે બી પાછું લેવું જોઈએ અને તેની માગણી યુએનમાં કરવી જોઈએ.
નમસ્તે, ભારત માતા કી જય. મારું નામ જીલ પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, નડિયાદ. કાશ્મીરની અંદર આપ સૌ માહિતગાર જ છો કે જે પહેલગામની અંદર ભારતના જે ટુરિસ્ટ જે ફરવા ગયા હતા, નિર્દોષ નાગરિકો, એમની ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો છે, નિર્દોષ લોકોનો જીવ લીધો છે. તો અવારનવાર ભારત દેશના નાગરિકો ઉપર આ રીતે ધર્મના નામ ઉપર ને બધી રીતે લોકો, કમ્યુનિસ્ટ લોકો જે મત આપતા હોય છે, સેક્યુલરિઝમ. પણ શું છે સેક્યુલરિઝમ? આ જ રીતે શું ધર્મ પૂછીને આવી રીતે હુમલો કરવામાં આવશે? અત્યાર સુધી ભારત દેશની ઉપર જાતિના નામે તો બહુ લોકોના બટવારા કરવામાં આવ્યા છે, પણ ધર્મના નામે આજે આ પણ શું હિન્દુ હોવાનો અપરાધ છે? આ રીતે અવારનવાર હિન્દુ ધર્મના લોકો ઉપર આવી રીતે કોઈક ને કોઈક રીતે આવી રીતે અત્યાચાર કરવામાં આવે છે. તો ભારત સરકાર આની ઉપર કંઈક ઉગ્રથી ઉગ્ર પગલાં લે અને આની ઉપર વહેલી તકે નિર્ણય લે. અને જે પરિવારના લોકો મરી ગયા છે, 28 લોકો મરી ગયા છે, એ ખાલી 28 લોકો નથી મરી ગયા, એ 28 પરિવારનું મૃત્યુ થયું છે. તો ભારત સરકાર આની ઉપર જલ્દીથી જલ્દી કંઈક ને કંઈક નિર્ણય લે અને ભગવાન આ નિર્દોષ નાગરિકોની આત્માને શાંતિ આપે એવી તમને પ્રાર્થના.